મહેસાણા એ ડિવિઝન વિસ્તારમાં એક જ કોમના બે જૂથ વચ્ચે અંગત અદાવતમાં ઝઘડાનો નવો ખુલાસો થયો છે. થોડા દિવસો પહેલા બનેલી ઘટનામાં નવો વળાંક આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં દાખલ થયેલ ઇજાગ્રસ્ત મહિલાઓએ નિવેદન આપ્યું છે. મહેસાણા એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં લુખા તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. મારામારીની ઘટના સામે આવતા પોલીસ સ્ટાફનો કાફલો દોડી આવ્યો હતો. મહેસાણામાં પ્રતિદિન ક્રાઇમ એક સામાન્ય બાબત બની રહ્યું છે. સ્થાનિકોને અનેક રજૂઆત છતાં પોલીસ આંખ આડા કાન કરતી હોય તેવું લાગી રહ્યું છે. મહિલાઓના ઝઘડામાં ગેંગના અન્ય લોકો ઉપર આક્ષેપોની સાથે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સામસામે ફરિયાદ નોંધાઈ છે.
એ આવી ને મારી બુનની ભોણી આવી તો મને ગાળો કાઢવા માંડી કે તમે ચમ આવ્યો રંડીઓ વેશ્યાયો હોય કે મારે ઘેર નહીં આવવાનું, કે આવશો ને તો કે ધક્કા મારીને કાઢી મેલે.
બરાબર. હમ હમ હમ.
મેં કીધું તારા બાપનું છે, મારું ઘર છે, તો હું આવી છોડીઓ મારી આવે ને તો જાય હે.
સાચી વાત. હા હા, એ તો આવાય, એ તો સાચી જ વાત ને.
તો એના ભૈયાને બોલાવી ને મને માર ખવડાવી. એજાદ હતો, પછી તોફીક હતો, પછી મજીના હતી ને અફરોજ.
બરાબર. પછી તમે ત્યાંથી સિવિલનું કોણ લાવ્યું તમને?
મારી બુની, મારો ભત્રીજો લાવ્યો, બધા લાયા મને તોથી સિવિલમાં.
હમ હમ
મારા છોકરોને બધા લઈને મને દાખલ કરી હોય.
હમ હમ. તમારી સાથે કોણ કોણ હતું એ વખતે?
મારો બાબલો હતો, પછી મારી બેબી હતી, મારા ભત્રીજા હતા, પછી મહેલાના, એ મહેલાના છોકરા નહીં, મારા પિયરના હતા બધા.
બીજું કોણ હતું? હમ
હબીબા બાનુ માજીદ ખાન. ઈદ હતી તો મારા માસીની છોકરી એના ઘેર આવી હતી મળવા માટે. ઈદ હોય તો આવે જ ને મળવા.
હમ
મળવા આવી અને એમનું એમ કહેશે કે કેમ આવ્યા તમે અહીંયા, એમ કરીને એ સાસુ બહુ લડ્યા લડ્યા ને પછી અમે કીધું કે કેમ લડો છો અંદર અંદર, તેના ભાઈઓ આવી અને અમને માર્યા અને મારા માસીને ધોકા માર્યા અને અમને ધોકા માર્યા.
હમ હમ હમ.
એ એજાજ કુરેશી અને બાબા કુરેશી અને એની ભોજઈ હતી એક પેલી અફરોજ મરજીના ને રૂબીના ને એની વહુ, મારી માસીની વહુ યાસ્મીના.
કોણ કોણ? બીજું?
એનું તો બહુ ત્રાસ છે, એના ઉપર બહુ ત્રાસ કરે છે ને એને હેરાન હેરાન કરે છે આખો દિવસ. એ તો નોકરી જાય છે, નોકરીથી આવી અને એનું પોતાનું એ અલગ કરે છે તો એને હેરાન હેરાન કરી નાખે છે. એટલે હવે એમને એ ઉપરથી અમને માર્યા અને કેસ એ કરે છે એમના અમારા ઉપર કેસ કરે છે અમારા ઉપર.
તમે ક્યાં ફરિયાદ કરી હતી? તમે ક્યાં કરી?
અમે ફરિયાદ કરી હતી રંજન પોલીસ સ્ટેશનમાં, અહીંયા પહેલાં ફરિયાદ તો કરાવી હતી એ ડિવિઝનમાં ફરિયાદ કરી ને અમે એમને તો કઈ જગ્યાએ વાગ્યું નથી, અમને જ વાગ્યું છે.
એ ડિવિઝન, ડિવિઝન.
અને પોલીસના મીડિયામાં એવું એવું ખરાબ ખરાબ લુહાણી ગેંગને આવું બધું ખરાબ ખરાબ એ પોતે બોલે છે અને અમને બદનામ કરે છે.
હમ હમ
નાલાયકને ગુંડા છે તો લુખ્ખાઓ છે, એ પોતે જ લુખ્ખા છે અને અમારા વાળાનો એમ કહેશે લુખ્ખા ને આવું બોલે છે કે ત્યાં બધા આયા લુહાણી ગેંગ ત્યાં આવી.
હમ હમ
તમે એમનું પ્રૂફ આપો, પોલીસને પ્રૂફ આપો કે અમારા છોકરા અહીંયા આવીને તમને મારી ગયા.
હમ હમ હમ.
તમારી રોંડો જેવું બોલતી હતી એ તમે સાંભળ્યું છે ને અમને તમને બધી વાતે અમને બદનામ કરો છો.